તો ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામનાઓ. જો આપણે રાખડીઓ આજ તો ફૂલ છે, આપણે બુનો બહુ છે. અરે યોગેશભાઈ, યોગેશ ચડ્ડી કિંગ, છેલ્લી રાખડી તે બતાવ્યું.
આટલી થઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેવો વ્લોગમાં યાર?
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
બરાબર.
જેવી રાખડી થઈ છે.
બહુ ભાઈ યોગેશને ચડ્ડી કિંગનું બુનો વધારે છે, આખા કુટુંબનો બધી ગયો છે. પૂરો લુક જોઈએ રાખડીઓ હાથે લે.
તો ભાઈઓ, આ રાખડીઓ.
લો. આ બોલતા થોડું ખો યોગેશભાઈ હજી ઈખે છે. તો આજ ગાય રક્ષાબંધનનું ભાષણ કોક પકવાન બનાવી બે જો ભાઈ. તો વિપુલભાઈ આવી ગયા છે કોમમાં અત્યારે બીજી અંદર.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હું બનાવવાનું છે આજે આમ?
લાડવા.
હા, જો રક્ષાબંધનના લાડવા. બુબા, તો આ કોઈ બનાવવાનું?
અમાર માલપુઆ બનાવ્યા.
ગાઈસ, તો રમવા લાડવા બનાવવા બે છે. જો પેલો લોટ ગુંદ્યો છે જે. તાનું કહેવાનું, તાનું કહેવાનું. તો લાડવા બનાવે છે આપણે. પેલો મુઠ્ઠીઓ તરવાનો, એ પેલા બનાવી દઈએ. ચાલ, આ રીતના બનાવવાનો મુઠ્ઠીઓ, બરાબર? તો આપણે બનાવીએ એક જો.
આવા બનાવવાનો ઝંઝણો.
ચડ્ડી કિંગ જો બે ગયા. જો આ રીતના આમ કરીને, આમ કરીને, આમ આ રીતના બનાવવા પર. ગાઈસ, તો બનાવી દીધા છે આપણે લાડવા, એટલે લાડવાની મુઠ્ઠીઓ બનાવી દીધો. જો રાહુલભાઈને આજ તો વહેલા સવારે આવી ગયા છે, તો કોમ લગાડી દીધા. બતાવજો ભાઈ, રાખડીઓ છે એટલી બંધવાની તમારે એક એક હાથે. હા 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 અને એ બુનો બહુ લાગે છે હો. વિજય, તારા બતાવજે એમ. અરે આ ચમ હજી બીજી હજી બંધી નહીં એમ ને? હું રાહુલ શું બતાવજે.
હેપી રક્ષાબંધન.
તો ગાઈસ, તો આપણે તો રાખડીઓ બંધાઈ જશે બધી, બરાબર? તો આપણે છે ને જવાનું છે ખેરાલુ રાખડીઓ બધવા, બરાબર? જોઈ લો ઉપરનો નજારો. આ તો ઘણા દાડે ધાબા ઉપર આવ્યો છે, જોઈ લો. ગાઈસ, તો કાળુજી ગોળ ભાગે છે. જો લાડવામાં ના, લાડવા નહીં, ગોળ લાડવામાં તો કોણ આવે? સ્પેશિયલ ભરવા ભાગે છે. પેલા ચા મૂકવાનો ડબ્બો એમાં પે. તો અલ્પેશજી ગાઈસ આવી ગયા છે, જોઈ લો.
હેપી રક્ષાબંધન બધાને.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
છેલ્લી રાખડી થઈ બતાવજો. ઓના લોટ બનો છો. ગાઈસ, તો પેલા પ્રતાપજીને જો, છોકરું રોવા જો. શું કેવું થાય આમાં?
બંધ થઈ ગયું લે, આમ ના રોવે.
એ
આ કહી દે હાય.
હા, કેમ રોવો છો તમે? કોઈ સીધો આ છોકરો રોવે સારું. શું કરવાનું? અરે જો જયુભાઈ વોન્ટેડ છે હો. અરે એમ છોકરાને બહુ મારે છે એનો. ચમ આમ તે દેવાળો છોકરાને. અત્યારે તો નહીં બોલતા મોય. ગાઈસ, તો આપણા લાડવા તૈયાર થઈ ગયા છે. જોઈ લો, મોય જો છે જરા લાડવા. અરે લાડવા જો અજવારામ લઈ જાઉં ને તાને. હા, આ છે લાડવા. એ લાડવા બતાવવા પર અમારે લોટ બોધ છે રમવા હજી તો. ગાય તો પેલા બડે ચડ્ડી કિંગ જો, બે બે મસાલો ઝાપટાવજે. આ વિવેકભાઈ, ભાઈ બંને કહી દો યાર, મસાલા ઓછા કરે. ગાય, આપણે ગોમમાં જઈએ, ગોમમાં બધી અઘરી નોટો છે એ બતાવીએ તમને, બરાબર? હું છે? આજ તો આપણે ઘણા દાડે પેલા મુસ્તાક ઠાકોર વ્લોગમાં જોવા મળશે. જો એટલે આવતા નહીં. જો મુસ્તાક ઠાકોર, આ યુવાનભાઈ યુવરાજ. યુવરાજ, શું કેવું છે કે જે ગાય તો યુવરાજ તો મને યાર મેલા છે. મુસ્તાક ઠાકોર, હાય તો કહી દો. હા, આજ ચક્કુ દાદા. ગાય તો ચક્કુ છે યુવરાજ પાન, જો મર્ડર કઈ કાઢે વાર નહીં કરતું. તો હું જાઉં છું ગોમમાં. એ તો આ આપણો ગોમ વચ્ચેનો નજારો જોઈ રહ્યો. અહીંયા બેઠક થાય, નવરાત્રી આપણે હોય જ થાય છે. પાછી જગ્યા ઓખરી પર અહીંયા. અને અરે જો એટલે ભા આપણે ભાવ કર્યું. ભા પણ ટાઈમ પાસ માટે ભા પણ મૂડમાં નહીં. એક મસાલો ખવડાવજે ઉગેશ, મસાલો ખવડાય તું ના હોય તો.
આ મરચાં કોથમીર લેતા.
હા.
મરચાં કોથમીર. મરચાં કોથમીર.
એ લખમાં લઈને આય ને. મરચાં કોથમીર લેવા મને મોકલ્યું. તું બોગેશ ચડ્ડી કિંગ મસાલો ખવડાવી દે ભાને એક. તો આ કારું જો પહેલા વ્લોગમાં જોવા મળ્યો તો તાનો હવે જોવા મળ્યો. તાનો વ્યૂ આવ્યો તો હજી તાનો આવ્યો નહીં, આજે વ્યૂ આવશે. શું કેવું?
વ્લોગમાં તો જ આવ્યું.
કારમાં થોડો નસીબ સારો છે.
વીડિયો અરે આ વીડિયો આપણે સોરવાનો યુટ્યુબમાં.
અલ્યા, ભગભાઈ આવ્યા છે.
વાત આ વીડિયો જોવો અમારા કહેજો. જોયો એક વીડિયો જોયો તે ફોન લે એન્ડ્રોઈડ લાવી દો કે નવો?
નહીં જોયું છે, જોયું છે કઈ. એન્ડ્રોઈડ લાગે છે, તું લોન કરતો એન્ડ્રોઈડ લાવી દઈએ.
લોન તો કરું પણ તમારે જોવા પડે.
ચાલ રૂપિયા રૂપિયા 20 હાલ.
હા, લાગી દે. અમે તો નીચે જોઈએ અમે તો.
તે માલ્યામ ફોનમાં આવું જ છીએ.
તમારે નાખ્યા જ કાકા વિડીયોમાં.
કાયદેસર આમ તો જોવું પડે તમારે.
લાઈક આ લાલ કરું હું તો.
લાઈક
કશું વાંધો નહીં. તો વાત આવી છે ભાઈ, ફૂલ સપોર્ટ છે એવો તમે હાલતા રહેજો. લાઈક શું કેવું વાત નહીં?
લાઈક કરીએ, શેર કરીએ, પછી સબસ્ક્રાઈબ કર, સબસ્ક્રાઈબ.
હા, આમ સબસ્ક્રાઈબ પેલું બોલો કે સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ લેન કરીએ.
<laughs>
રિમોટ.
રિમોટ દબાવશે યાર.
બહુ પટ્ટી કાપી.
હા,
બહુ પટ્ટી.
બોપટ્ટી.
દુપટ્ટી તો હજી કાપવાની છે.
દુ પટ્ટી નહીં, બહુ પટ્ટી.
એ બહુ
બોપટ્ટી.
મુહૂર્ત કરીને બહુ પટ્ટી ગયા.
પટ્ટી છે હવે, નહીં કાપી બહુ પટ્ટી.
તમને નાખી જાય.
આ તો પેલા જીગોબા કિંગ જોઈ છે રે. Not interested. જીગોને ઇન્ટરેસ્ટ નહીં હાલતા આમાં બ્લોગમાં. ભાત ખાલી આલી છે.
આરામ પર આવી જાય.
આ બધો હાથે રાખડીઓ બોધાઈ જેવું દેખાય તો છે. મુસ્તાક, તારા હાથમાં રાખડી નહીં? શું તમાર નહીં ઉજવતા તમારા કોમમાં?
બોલ.
ગાય તો ડીઆઈજી આવી ગયા છે.
એ આપણે રાખડીઓ બધાને બાકી છે.
સમ હજી લેટ ભાઈ. ડી આ રહી ને ડીઆઈજી હોય દુકાન છે એટલે.
લે લે બે બે લે.
અલે હા, જલુબા કિંગ તો જોવો એ. હા, તો ગાઈઝ વાગ્યા છે 5, બરાબર? અને આપણે આવી ગયા છીએ ખેરાલુ. જ્યાં હતા રાખડી બાંધવા, જઈને તો આવી ગયા પાછા, બરાબર? આ તો રક્ષાબંધન હતું, મહેમાન બેમાન જતો રહ્યો. ઓગોને જ બે એરિયા હાલ તો નરવા. પેલા મેં નરવા જ કહેવાય ગઈ હાલ તો. તો આજ તો રાત્રે આપણો પિક્ચર જોવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. વિક્રમ ઠાકોરનું નવું રિલીઝ થાય છે એ પુરાના ભગવાન. તો જઈએ એટલે બતાવશું કેવું છે, બરાબર? તો હાલ તો હવે જવું છે ખેતમ. હું કેવું રોનક ભણો ભાઈ છે રે, બરાબર? મુસ્તાક ઠાકોર. ગાય તો ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને વાગ્યા છે 8:45. આપણે જઈએ છીએ પિક્ચર જોવા, બરાબર? વિક્રમ ઠાકોર. ત્રણ જણ અમે છીએ, બે જણ ઓર્ડર છે, બરાબર? તો જઈએ પિક્ચર જોવા. ગાઈસ, તો આરે બે જણ જો આ બાઈક વાળા.
પિક્ચર જોવા જઈએ છીએ ભોળાનો ભગવાન. કેવું છે ભાઈ? તમે પિક્ચર જોવા જઈએ છીએ ભોળાના ભગવાન. કેવું રિઝલ્ટ છે કહીએ તમારે પર જોવા જજો તમે બધા.
બાઈક પિક્ચર જોવા જઈએ.
ગાય તો આપણે મળીએ સીધા થિયેટર હોલમાં, બરાબર? ગાય તો આપણે ફાઇનલી પહોંચી જાય છે સિનેમા હોલ પર. જોઈ લો, ફૂડ પેરેડાઇઝ. હાલ માહોલ ગરમ છે, જો ફૂલ ટ્રાફિક છે. વિક્રમના ફેન યાર ખરા. ગાય તો ફાઇનલી આપણે આવી ગયા પિક્ચર પર. જો આરી પિક્ચરનું સીન, ભોરાનો ભગવાન. અરે હાર્યું લે, દેખાય જો ભોરાનો ભગવાન. ગાઈસ તો અલ્પેશજીને ફોન કરે છે. માલ્યા બધા આવું ના હોય. અલ્પેશજી ના કિરણજી એ ઓગેશને ટિકિટની સેટિંગ નતું થયું તો લઈને આવ્યા છીએ. આ લેડો ઓગેશને મૂક્યા હતું તો ટિકિટ નતું થયું તો લઈને આવ્યા છીએ. અને
મને એટલો હળક છે પિક્ચર જોવાનો આજે.
હા, ઓગેશ પહેલી વખત આવ્યો છે, પહેલી વખત આવ્યો છે.
પહેલી વખત આવ્યો છું હું, મને એટલો હળક છે.
હા જો, હા તો આપણે ઉભ્યા છીએ ઉપર થિયેટર હોલમાં, બરાબર? જોઈ લો, અરે તૈન, અરે કારુજી ને અરે કિરણજી. તો સીધા આપણે થિયેટર હોલમાં અંદર જઈને જ મળીએ, બરાબર?
એન્ટ્રી કરજો કોઈ બે જણ ગમે તે વધો નહીં.
ચાલુ છે. કિરણજી ચેકીને ડર બુધાલાલ લઈને આવ્યા છે. ગાય તો ફાઇનલી આપણે અંદર આવી જઈએ છીએ, બરાબર?
હવે શુભમ આવજો.
ફાઇનલી ગાય તો આપણે સીટ છે પાછળ હતી, બરાબર?
હા, એટલે ખાલી જ છે સીટીઓ.
અરે બે બંકા, અરે અલ્પેશજી, હું, અરે વિપુલજી. જો આપણો પડદો ફૂલ દેખાય. ફાઇનલ તો પિક્ચર ચાલુ થઈ ગયું છે, બરાબર?
સોરી સોરી, આ મામુ મૂઠું આવે.
કટ કરી દો હવે તો.
કિરણ, એ વિફર્યો કાળિયા. પર્વત આવ્યો, પર્વત, પર્વત આવ્યો, પર્વત. ગાય તો પિક્ચર ચાલુ છે, મોય ને બહાર આયા છે. જો ઓગે છે એકલું. ગાય તો બહાર આવીને પોપકોર્ન લેવા ફરે છે અને એકબીજા માથા પૈસા નાખે છે. હા, અને આ એન્ટ્રી છે તો ખાલી એ જો ફાઇનલ તો પિક્ચર પતી ગયું છે. ફાઇનલ ભાઈ પિક્ચર પૂરું થઈ ગયું છે. પિક્ચર જોઈને હળાબારે ઘેર આવ્યા છીએ, બરાબર. મને તો ઊંઘ સરીશ, બરાબર. તો ગુડ નાઇટ, બરાબર. જય માતાજી. ગુડ નાઇટ કેવું?
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.